ભાઈ, અત્યાર સુધી કલરફુલ કપડાં જોયા હશે, હવે એના મેચિંગની કલરફુલ જ્વેલરી લઈને આવ્યા છે કે રેગ્યુલર પહેરવા માટે એવી ઘણી બધી વસ્તુઓ છે જે સુવર્ણ જ્વેલરીમાં તમને વીસ, પચાસ, સો રૂપિયાથી લઈને સારી એવી કિંમતમાં મળવાની છે. તમે જોઈ શકો છો, અને જે કલરના કપડાં છે એ કલરના મેચિંગની તમને હવે બેંગલ્સ, પાટલા પણ આપવામાં આવશે. અને એમાં પણ એક બે પીસ નહીં, પાંચ છ પીસ નહીં, પાંચસો, સાતસો, હજાર પીસ એક જ જગ્યાએ જોવા જાણવા મળવાના છે. એન્ટિક જ્વેલરીમાં એન્ટિક ઘડિયાળ આ અત્યાર સુધીની બેસ્ટ ઓપ્શન છે, બરાબર છે? હાઈએસ્ટ સેલિંગ પીસ છે, તમે જોઈ શકો છો. પણ જોડે જોડે આપણે ત્યાં જૂના ઇમિટેશનની સામે નવા મળશે. જોડે જોડે તમારા ધ્યાનમાં એવી કોઈ વ્યક્તિ છે જેના મધર ફાધર ના હોય, બરાબર છે, આગળ પાછળ કોઈ નથી, તમારા આજુબાજુમાં કામ કરવા આવે છે, પરિસ્થિતિ નાજુક છે, તો સુવર્ણા જ્વેલરી એમના માટે લોંગ સેટ, શોર્ટ સેટ, ટીકા બુટી સાથે અમારે ત્યાં ખરીદી કરવા આવશે એ લોકો માટે તદ્દન ફ્રીમાં આપવામાં આવશે.
તો સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. આજે આપણે પહોંચી ગયા છીએ અમદાવાદના ફેમસ સુવર્ણ આર્ટ જ્વેલરીમાં, કે જ્યાં વીટી, બુટ્ટી, ચેન, પેન્ડલ, મંગલસૂત્રમાં જોરદાર કલેક્શન મળી જવાનું છે. સાથે સાથે માત્ર વીસ રૂપિયાથી જ્વેલરી શરૂ થઈ જાય છે. જૂના ઇમિટેશનની સામે નવા દાગીના પણ મળશે અને ઇમિટેશન જ્વેલરીમાં તો ભાઈ જોઈ જોઈને આપણે થાકી જઈએ ને તો પણ કલેક્શન ખૂટે નહીં, તેટલું અદ્ભુત કલેક્શન અહીંયા તમને મળી જવાનું છે. તો ચાલો મિત્રો, હવે મળીએ છીએ ઓનર નિખિલભાઈને અને કયું કલેક્શન કયા પ્રાઇઝમાં મળે છે બધું જ આજના વિડીયોમાં તમને માહિતી આપવાનો છું. તો ચાલો મિત્રો, મળીએ છીએ નિખિલભાઈને અને આગળની માહિતી હવે વિડીયોમાં જોઈએ.
ભાઈ, અત્યાર સુધી કલરફુલ કપડાં જોયા હશે, હવે એના મેચિંગની કલરફુલ જ્વેલરી લઈને આવ્યા છે સુવર્ણ જ્વેલરીમાં. તો સુવર્ણ જ્વેલરી ક્યાં છે, કઈ જગ્યાએ આવ્યું છે એ હું તમને ડિટેલમાં કહીશ કે નિકોલમાં રસપાન ચાર રસ્તાએ વૈકુંઠ કોમ્પ્લેક્સમાં એકવીસ અને બાવીસ નંબરનો શોરૂમ છે, ગાયત્રી ગાંઠિયાની બાજુમાં, નિકોલ ડીમાર્ટ રોડ. ત્યાં બે વર્ષથી આ બધી જ જ્વેલરીનો ખજાના સાથે સુવર્ણ જ્વેલરી તમારા માટે અદ્ભુત અને દરેકે દરેક વસ્તુમાં સ્પેશિયલ વસ્તુ લઈને આવ્યું છે. તમે જોઈ શકો છો કે સોનામાં જે કામ આવે છે એવું સેમ ટુ સેમ તમને આમાં કલરફુલ અને એવી રેન્જમાં મળવાનું છે કે જે તમને કદાચ એક જ સાથે એક જ જગ્યાએ બધું અવનવું કલેક્શન જોવા જાણવા મળવાનું છે. વાત કરીએ તો બેંગલ્સમાં ચૂડો બનાવી આપવામાં આવશે. જોડે જોડે તમને જે કંઈ પણ ગમે છે, લાઈક એન્ટિક છે, જડતર છે, કુંદન છે, આ બધી જ વસ્તુ એક જગ્યાએ હાજર સ્ટોકમાં જોવા જાણવા મળશે. તમે જોઈ શકો છો કે બ્યુટીફુલ ઇયરિંગ્સ અને વિથ નેકલેસ, એમાં એવું કલેક્શન આવી ગયું છે કે જે તમે કોઈ પણ જગ્યાએ, કોઈ પણ અલગ અલગ જગ્યાએ ફરીને જે જગ્યાએ જે માલ લેવા જતા હોય એ બધું જ એક સાથે જોવા જાણવા મળવાનું છે, બરાબર છે? વેચવાવાળા માટે એક બેસ્ટ ઓપ્શન છે.
કે તમને કોઈ પણ સિટીમાંથી જો, કોઈ પણ જગ્યાએથી જો આ વિડીયો કોઈના માધ્યમથી જોઈ રહ્યા છો, તો આપેલ સ્ક્રીન નંબર પર તમારે તમારું નામ અને કઈ જગ્યાએથી જો એ લખીને વોટ્સઅપ કરશો તો અમારી ટીમ તમને કોન્ટેક્ટ કરશે. આગળ વાત કરીએ તો આવનારા સમયમાં વાર તહેવાર, નવરાત્રી, દિવાળી, લગ્ન સિઝનમાં બધી જ વસ્તુ ભરપૂર માત્રામાં તમને મળવાનું છે, બરાબર છે? અને એમાં પણ એક બે પીસ નહીં, પાંચ છ પીસ નહીં, પાંચસો, સાતસો, હજાર પીસ એક જ જગ્યાએ જોવા જાણવા મળવાના છે. તમે જોઈ શકો છો કે સુવર્ણ જ્વેલરીનું ખજાનો એક સાથે તમને બધી જ વસ્તુ, ધારો કે લોંગ સેટ, શોર્ટ સેટ, ટીકા બુટ્ટી સાથે અને જોડે જોડે એન્ટિકના ખજાનામાં આપણી જોડે વીટી, બુટ્ટી, લકી, ચેન, પેન્ડલ સેટ, મંગળસૂત્ર, કંદોરા, જુડા, દામણી, બાજુબંધ, આ બધું એ ટુ ઝેડ કલેક્શન એક જગ્યાએ જોવા જાણવા મળવાનું છે. અમુક વસ્તુ ત્રણસો, ચારસો, પાંચસો રૂપિયાથી સ્ટાર્ટ થઈને તમને તમારી મનગમતી વેરાયટી બસો, પાંચસો, હજારથી લઈને બે હજાર, પાંચ હજાર સુધી મળવાની છે. આગળ વાત કરીએ તો અત્યારે જે ટ્રેન્ડિંગ કામ ચાલે છે, તમે જોઈ રહ્યા છો કે બે લાઈન, ત્રણ લાઈનનો રાણી સેટ અને રજવાડી સેટ જે ચાલે છે એ બધી જ વસ્તુ હાજર સ્ટોકમાં મળવાનું છે, બરાબર છે? જોડે જોડે લોંગ સેટમાં કોઈને સમજો કે કંઈક યુનિક પહેરવાની ઈચ્છા હોય તો એક જ સેટ પહેર્યો હશે તો બીજું કંઈ પહેરવાની જરૂર પડશે નહીં. આગળ વાત કરીએ તો આ સેટ તમે જોઈ રહ્યા છો કે બધું એક સાથે તમને સુવર્ણાર્ટ જ્વેલરીમાં જોવા જાણવા મળવાનું છે. સુવર્ણાર્ટ જ્વેલરીની ત્રણ બ્રાન્ચ છે. માણેક ચોકમાં સોના ચાંદીનું છે, બાપુનગરમાં દસ વર્ષથી છે, ત્યાં ગોડાઉન તરીકે છે અને નિકોલમાં તમે જોઈ શકો છો કે રિટેલ શોરૂમ છે. અને વિડીયોના રિસ્પોન્સથી, જેમ કે તમે આ વિડીયો જોઈ રહ્યા છો, તમે તમારા રહેતા રિલેટિવને, કોઈ સંબંધીઓને આ વિડીયો મોકલો છો અને એ લોકો જોવા આવે છે તો એમને પણ એટલો જ આનંદ આવે છે, અમને બતાવીને એમને ઉત્સાહ અને આનંદ આવે છે. આગળ વાત કરીએ તો આપણી જોડે એન્ટિકમાં ફક્ત ને ફક્ત નેકલેસ અને પાટલાથી જુદું શું છે કે તમને અહીંયા આવવાથી આ તમે જોઈ શકો છો કે બ્રેસલેટમાં જીપલોક વાળું છે, બ્રેસલેટમાં કુંદનના, પછી એન્ટિકમાં કડામાં, આમાં તમને કલર ઓપ્શન મળી જશે. આગળ વાત કરીએ તો તમે જે પણ જ્વેલરી જોઈ, ધારો કે આ સેટ છે તેના મેચિંગનું તમને બ્રેસલેટ મળવાનું છે, બરાબર છે? આગળ વાત કરીએ તો એન્ટિક જ્વેલરીમાં એન્ટિક ઘડિયાળ આ અત્યાર સુધીની બેસ્ટ ઓપ્શન છે, બરાબર છે? હાઈએસ્ટ સેલિંગ પીસ છે, તમે જોઈ શકો છો. હવે એન્ટિકની ઘડિયાળ જોડે જોડે રોઝગોલ્ડની ઘડિયાળો પણ આપણે ત્યાં હાજર સ્ટોકમાં અવેલેબલ મળશે, બરાબર છે? તમે જોઈ શકો છો કે આમાં એક બે પીસની સો, બસો, પાંચસો પીસ હાજર સ્ટોકમાં જોવા જાણવા મળવાનું છે. જોડે જોડે કલરફુલ બ્રેસલેટ જોડે જોડે તમે જોઈ રહ્યા છો કે કુંદનનું એવું બ્યુટીફુલ પીસ આવશે. આ નાની છોકરીઓના ગળામાં ચોકર તરીકે પણ આવી જશે.
બરાબર છે? ફરીથી એકવાર વાત કરું, જો વિડીયો તમે જોઈ રહ્યા છો તો આખું જોજો અને સુવર્ણ જ્વેલરીમાં જે જે લોકો આયા છે તો ઇન્સ્ટાગ્રામનું પેજ તમને આપ્યું હશે, એમાં તમે જોજો તો તમારા મારા જેવા બધા લોકો આવીને જે જે લોકો એક્સપિરિયન્સ શેર કર્યો છે એકવાર અવશ્ય જોજો. હવે હું તમને એક વાત કહીશ કે અત્યાર સુધી લોકો નવા દાગીના વેચતા હતા, પણ જોડે જોડે આપણે ત્યાં જૂના ઇમિટેશનની સામે નવા મળશે. જોડે જોડે તમારા ધ્યાનમાં એવી કોઈ વ્યક્તિ છે જેના મધર ફાધર ના હોય, બરાબર છે, આગળ પાછળ કોઈ નથી, તમારા આજુબાજુમાં કામ કરવા આવે છે, પરિસ્થિતિ નાજુક છે, તો સુવર્ણ જ્વેલરી એમના માટે લોંગ સેટ, શોર્ટ સેટ, ટીકાબુટી સાથે અમારે ત્યાં ખરીદી કરવા આવશે એ લોકો માટે તદ્દન ફ્રીમાં આપવામાં આવશે. સાચું સાંભળ્યું મિત્રો તમે, બરાબર છે? તમે અમદાવાદમાં કે ગુજરાતમાં કોઈ પણ એરિયામાંથી છો, તમારે આમાંથી કોઈ પણ વસ્તુ ગમે છે તો આપેલ નંબર ઉપર તમે એનો સ્ક્રીનશોટ પાડીને મોકલો. અમારી ટીમ તમને વિધિન ટ્વેન્ટી ફોર અવર્સમાં કોન્ટેક્ટ કરશે, બરાબર છે? અને તમે ઓનલાઈન પેમેન્ટ કરશો તો બે થી ત્રણ દિવસમાં પાર્સલ સુવિધા પણ ઉપલબ્ધ છે, જેથી કરીને તમારો સમય અને પૈસા બંને બચે. પૈસા એટલા માટે કે તમે આ બધું એક કલેક્શન એક સાથે જોયું, હવે આની પ્રાઇસ ડિટેલ જાણવી હોય તો અમારા આપેલ સ્ક્રીન નંબર પર તમારું નામ અને રેગ્યુલર અપડેટ લખીને મોકલશો એટલે આ બધાની જાણકારી તમને જોવા જાણવા મળશે. આગળ વાત કરીએ તો જે વર્ષોથી ચાલતા આવે છે રજવાડી સેટ, રાણી સેટ, લોંગ સેટ, આ બધાનું કલેક્શન એક સાથે હાજરમાં જોવા જાણવા મળશે. ફરીથી એકવાર હું તમને કહી દઉં કે આપણે ત્યાં વીટી, બુટ્ટી, લકી, ચેન, પેન્ડલ સેટ, મંગળસૂત્ર, જુડા, દામણી, કંદોરા, બાજુબંધ, એ સિવાય તમારી જોડે કોઈ ડિઝાઇન હોય, તમારી જોડે કોઈ એવી એન્ટિક વસ્તુ હોય અને તમારે વિડીયોના માધ્યમથી આ વસ્તુ જોવી હોય તો કોમેન્ટમાં લખજો તમારું નામ, કઈ સિટીમાંથી છો અને તમારે કઈ પ્રોડક્ટ જોવી છે, તો અમે એના ઉપર કામ કરીશું. ભાઈ, સુવર્ણ જ્વેલરીમાં દાગીના પહેર્યા પછી કેવું લાગે છે તમે મારી બેનને જુઓ એટલે ખ્યાલ આવી જશે કે સુવર્ણ જ્વેલરીના સુવર્ણ દાગીના પહેર્યા પછી તમારી ચમકમાં ચાર ચાંદ લાગી જશે. તમે જોઈ શકો છો કે એન્ટિક જ્વેલરીમાં આ જ વસ્તુ સોનામાં બનાવો તો બે લાખ, ત્રણ લાખ, પાંચ લાખ, સાત લાખ, દસ લાખ સુધી થાય. જ્યારે આ જ વસ્તુ સુવર્ણ જ્વેલરીના દાગીના પહેરશો તો કોઈ એમ નહીં લાગે કે આ સોનાનું નથી, અને એ જ વસ્તુ બે હજાર, ત્રણ હજાર, પાંચ હજાર, સાત હજાર, દસ હજારની અંદર પતી જશે. જો તમે કોઈ પણ જગ્યાએથી, કોઈ પણ સિટીમાંથી આ વિડીયો જોઈ રહ્યા છો અને આમાંથી કોઈ પણ વસ્તુ તમને પસંદ આવે છે તો અત્યારે જ આપેલ સ્ક્રીન નંબર ઉપર ફોન કરો, તમે કોન્ટેક્ટ કરો, તમારું નામ અને કઈ સિટીમાંથી છો એ લખીને વોટ્સઅપ કરો તો તમને બધી રેગ્યુલર અપડેટ જોવા જાણવા મળશે. અને જે કલરના કપડાં છે એ કલરના મેચિંગની તમને હવે બેંગલ્સ, પાટલા પણ આપવામાં આવશે. અને જેમ એક સ્ત્રી, એક લેડીઝ દાગીના વગર અધૂરા હોય છે, એમ તમે પણ તમારા અંગત વ્યક્તિને, ઓળખીતા લેડીઝોને સુવર્ણ આર્ટ જ્વેલરી ગિફ્ટ કરીને એકબીજાની ખુશીમાં વધારો કરી શકો છો. અને ફરીથી એકવાર બતાવીશું કે સુવર્ણ આર્ટ જ્વેલરીમાં તમે જોઈ શકો છો કે એન્ટિક જ્વેલરીના ખજાનામાં આ પહેર્યો છે એ સેટ પણ તમે જોજો, બીજા બધા લગાયા છે એ પણ સેટ જોજો. અને સુવર્ણ આર્ટ જ્વેલરીનું એડ્રેસની વાત કરીએ તો નિકોલમાં રસપાન ચાર રસ્તાએ વૈકુંઠ કોમ્પ્લેક્સમાં એકવીસ અને બાવીસ નંબરનો શોરૂમ છે. તમે આ બાજુથી આવો છો, સ્પેશિયલ આવો છો તો તમને આનંદ આવશે. તમને બતાવવાથી અમને ઉત્સાહ અને આનંદ એટલા માટે આવે છે કે અમારો વિડીયો ગામે ગામ નહીં, દેશ વિદેશમાં પણ એટલો જ પ્રચલિત થયો છે અને ત્યાં રહેતા લોકો એમના રિલેટિવને અહીંયા મોકલે છે, એમના માટે thank you so much. હવે મારી બેનને તમને બતાવશે કે આપણે ત્યાં એનઆરઆઈ કલેક્શન માટે, બરાબર છે, અવનવી અને અદ્ભુત જોરદાર કલેક્શન તમે જોઈ શકો છો કે જે ચાંદીમાં પર્સ બનાવો છો, બરાબર છે, એ તમને લાખો રૂપિયામાં પડશે, પણ આ જ વસ્તુ બે હજાર, પચીસો, ત્રણ હજારની અંદર આવવાનું છે. હવે પ્રાઇસ બોલવાનું કારણ એક જ છે કે તમને આ વસ્તુ ગમે છે, તમને આ વસ્તુ મંગાવી છે તો તમે સ્ક્રીન નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. અને એવું નહીં કે બધું હજાર, બે હજાર, પાંચ હજાર વાળું જ છે. હું તમને આગળ એ પણ બતાવીશ કે આપણે ત્યાં વીસ, પચાસ, સો થી શરૂઆત થાય છે. જે લોકો ઘર બેઠા વેચી રહ્યા છે એમના માટે બેસ્ટ ઓપ્શન છે, બરાબર છે. એકવાર સંપર્ક કરો, તમને આનંદ આવશે. તમે પાંચસો પચાસ જગ્યાએ જતા હશો, પણ આ એક જગ્યા એવી છે કે વન રૂફ ઓલ સોલ્યુશન છે. તમે પાછળ પણ ડિસ્પ્લેમાં જોશો કે રોઝગોલ્ડ થી લઈને, એન્ટિક થી લઈને, જડતરથી લઈને, જેસલમેરીથી લઈને, કુંદનથી લઈને, સી પર્લની માળાથી લઈને એકથી એક અદ્ભુત કલેક્શન એક જ સાથે જોવા જાણવા મળવાનું છે. અને દુલ્હન સેટ, જે પણ પાર્લર વાળા બહેનો છે, મારી બહેનો આ વિડીયો જોઈ રહ્યા છે, એ લોકો દુલ્હન સેટ અવનવી જગ્યાએથી લાવતા હોય તો આપણે ત્યાં દુલ્હન સેટ પણ ભાડે મળશે, એ પણ રિઝનેબલ પ્રાઇસમાં. એક દિવસનું ભાડું પાંચસો રૂપિયાથી સ્ટાર્ટ થશે, બરાબર છે. એટલે આજથી જ તમે નિયમ લો, સંકલ્પ કરો કે સુવર્ણ આર્ટ જ્વેલરીમાં તમારે આવીને નાની મોટી ખરીદી કરીને લેડીઝોની ચમકમાં, સુંદરતામાં વધારો કરવાનો છે, બરાબર છે. આગળ વાત કરીએ તો સોના ચાંદીના કામકાજમાં ગંગા જમનાની ચૂડી, ચાંદીની બેંગલ્સ આપણે માણેક ચોકવાળી દુકાને બનાવીએ છીએ. બાપુનગરમાં દસ વર્ષથી દુકાન છે, બાપુનગર ચાર રસ્તાએ એબી વિદ્યાલય સ્કૂલની લાઇનમાં. અને નિકોલમાં રસપાન ચાર રસ્તાએ બે શોરૂમ છે, નિકોલ ડીમાર્ટ રોડ એકવીસ અને બાવીસ નંબરનો શોરૂમ, વૈકુંઠ કોમ્પ્લેક્સ. હવે આગળ વાત કરીએ કે અત્યાર સુધી તમે સેટો લેવા જતા હશો ત્યારે ભાવ મનમરજીના ભાવ હોય અને એમાં ડિસ્કાઉન્ટ આપતા હોય છે, પણ આપણે ત્યાં એવું નથી. આપણે ત્યાં ફિક્સ ભાવ છે. તમે કોઈ પણ જગ્યાએથી કોઈ પણ રીતે આવી રહ્યા છો તો તમે આજે નહીં, કાલે નહીં, દસ વખત આવો, આપણો ભાવ ફિક્સ છે. વસ્તુ રિઝનેબલ આપીશું, સારું આપીશું. અને એક બે પીસ નથી, તમે જોતા જોતા થાકી જશો. અમારે ત્યાં એક હજાર ડબ્બા છે. તમને ફરીથી બતાવીએ, બરાબર છે, કે અત્યારે જે કલર કોમ્બિનેશન ચાલે છે, ચોકરથી લઈને લોંગ સેટથી લઈને શોર્ટ સેટથી લઈને ટીકા બુટ્ટી બલોયાથી લઈને પાટલાથી લઈને આ બધું તમારે જે સાઈઝમાં જોઈએ છે, જે અવેલેબલ તમને જોઈતું હશે એ બધું હાજર સ્ટોકમાં મળવાનું છે. તો આજે જ પધારો સુવર્ણ આર્ટ જ્વેલરીમાં. અને એન્ટિક કડાની વાત કરીએ તો અમારે ત્યાં પાંચસો રૂપિયાના બે થી સ્ટાર્ટ થાય છે. એવું નહીં કે આ પાંચસોના બે છે, પણ પાંચસોના બે થી શરૂઆત થાય છે, બરાબર છે. પછી આ છસો, સાતસો, આઠસો, નવસો, હજાર રૂપિયાની રેન્જમાં તમને આપવામાં આવશે. હવે આ વિડીયો જોઈને આવે છે અને બે હજારથી વધારેની શોપિંગ કરે છે તો એમના માટે એક સ્પેશિયલ ગિફ્ટ છે, બરાબર છે. એમને આ સાડી પિન ફ્રીમાં આપવામાં આવશે. અને સાડી પિનની કિંમત તમને કહીશ તો તમે વિડીયો બંધ કરીને સીધું અમદાવાદ આવવાનો પ્લાન કરશો, સુવર્ણ આર્ટ જ્વેલરીમાં ખરીદી કરવાનો પ્લાન કરશો, કારણ કે સાડી કિંમત સાડી પિનની કિંમત માત્ર ને માત્ર સો રૂપિયાથી સ્ટાર્ટ થાય છે. એમાં સો, બસો, પાંચસો રૂપિયા વાળી પણ છે. તો આજે જ પ્લાનિંગ કરો સુવર્ણ આર્ટ જ્વેલરીમાં. ફરીથી એકવાર કહી દઉં કે વેચવાવાળા માટે સુવર્ણ તક છે. દુલ્હન સેટ ભાડે મળશે. તમારા ધ્યાનમાં એવી કોઈ છોકરી હોય જેના મમ્મી પપ્પા ના હોય, એને એક દુલ્હન set type, long set, short set ટીકાબુટી સાથે ફ્રીમાં આપીએ છીએ. અને તમારા આસપાસમાં એવી કોઈ વિડો બેન છે, ગંગા સ્વરૂપ બેન છે, જેમને આપણે વિધવા કહીએ છીએ, તો એ અમારે ત્યાંથી ખરીદી કરે છે તો એમને એક જોડ બંગડી, મતલબ બંને બાજુની એક એક, એવી રીતે એક જોડ બંગડી ફ્રીમાં આપવામાં આવશે. તો મેક્સિમમ લોકોને શેર કરો અને તમે કઈ સિટીમાંથી જોઈ રહ્યા છો એ અત્યારે જ કમેન્ટ કરો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, મારું નામ નિખિલ સોની છે અને સુવર્ણ આર્ટ જ્વેલરીના રેગ્યુલર પહેરાય એવા શોરૂમમાં હું તમને આજે બતાવીશ, જે આ વસ્તુ ગેસ કરશે એને કોમ્પ્લિમેન્ટરી ગિફ્ટ આપવામાં આવશે, બરાબર છે. આમાં ગ્રીન કલર અત્યારે બહુ જ સુપર ડુપર હિટ વાયરલ થયો છે. આ કયા એક્ટ્રેસ છે કે કયા સેલિબ્રિટીએ પહેર્યો હતો એ તમારે કોમેન્ટ કરવાની રહેશે. આગળ વાત કરીએ તો સુવર્ણ આર્ટ જ્વેલરીમાં તમે વૈકુંઠ કોમ્પ્લેક્સમાં એકવીસ અને બાવીસ નંબરના શોરૂમમાં નિકોલમાં પ્રીમિયમ કલેક્શન જોયું, બરાબર છે. એવી બધી વસ્તુઓ જોઈ જે તમારી ચમકમાં ચાર ચાંદ લાવે. હવે હું તમને બતાવીશ કે રેગ્યુલર પહેરવા માટે એવી ઘણી બધી વસ્તુઓ છે જે સુવર્ણ આર્ટ જ્વેલરીમાં તમને વીસ, પચાસ, સો રૂપિયાથી લઈને સારી એવી કિંમતમાં મળવાની છે. તમે જોઈ શકો છો કે આ બધી જ વસ્તુ રેગ્યુલર પહેરાય એવી છે અને એટ્રેક્ટિવ આવશે. એટ્રેક્ટિવ એટલા માટે કે તમે એક બે જગ્યાએ, પાંચ છ જગ્યાએ, ઘણી બધી જગ્યાએ કમ્પેરિઝન કરતા હશો તો તમને કોઈ પણ દુકાનદાર દસ, પંદર, વીસ વસ્તુ બતાવતા હશે. આપણે ત્યાં તમે જોઈ રહ્યા છો કે પચાસ પચાસ, સો સો, બસો બસો ના હાજર સ્ટોકમાં જોવા જાણવા મળશે. અને આ બધી બુટ્ટીઓ માત્ર ને માત્ર પચાસ સો રૂપિયાથી લઈને બસો રૂપિયાની અંદર આપવાની છે. સાચું સાંભળ્યું મિત્રો તમે. આગળ વાત કરીએ તો આ બધા ચેન પેન્ડલ છે, તમે જોઈ રહ્યા છો.
એન્ટી ટર્નિશ પોલિશ આવશે. આ વસ્તુ અત્યારે ટોપ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે. આ બધી જ વસ્તુ હાજર સ્ટોકમાં સો સો પીસ છે, બરાબર છે. કોઈ મેરિડ છે એના માટે ડોકિયા છે રેગ્યુલર પહેરવાના. તમે જોઈ રહ્યા છો, આ બધું સિક્સ મંથ વન યરની વોરંટીમાં આવશે, બરાબર છે. કોઈને એટ્રેક્ટિવ અને જોરદાર વસ્તુ પહેરવું છે તો એમના માટે બ્યુટીફુલ તનમનિયા છે, બરાબર છે. આ તનમનિયા પણ રેગ્યુલર પહેરશો તો સારા રહેશે. પછી વાર તહેવાર પ્રસંગ આવવાના છે, બરાબર છે, ચાલુ રહેવાના છે, તો આ હાથમાં પહેરવાના સિંગલના પોચા છે, બરાબર છે. એવરગ્રીન વસ્તુ રોઝગોલ્ડના મંગળસૂત્ર છે. આની બુટ્ટી તમે મેચિંગ કરી શકો છો. સોલિટરમાં પણ મળી જશે. જે રિયલ ડાયમંડમાં સોનામાં જે કામ આવે છે એવું સેમ ટુ સેમ મળી જશે. હવે મારી બેન તમને બતાવશે કે બુટ્ટીઓમાં અવનવું અદ્ભુત જોરદાર કલેક્શન કેવું છે. તમે જોઈ શકો છો કે ડિઝાઇનર પીસ છે, જેમાં રોઝ ગોલ્ડ અને સિલ્વરના ચોકી અને ડાયમંડમાં સીઝેડમાં પણ તમને ઘણું બધું નવું જોવા જાણવા મળવાનું છે. આગળ વાત કરીએ કે આ બધી બુટ્ટીઓમાં એક બે પીસ નહીં, સો બસો પીસ નહીં, હજારો પીસ હાજરમાં સુવર્ણ આર્ટ જ્વેલરીમાં મળવાનું છે. આમાંથી તમને કોઈ પણ વસ્તુ ગમતું હોય તો એને સ્ક્રીનશોટ પાડીને આપેલ સ્ક્રીન નંબર પર તમે તમારું નામ અને કઈ સિટીમાંથી છો લખીને મોકલો છો, કારણ કે અમારો વિડીયો એટલે કે આ સુવર્ણ આર્ટ જ્વેલરીનો વિડીયો અને આ ચેનલ હવે એકલા અમદાવાદ નહીં, ગુજરાત નહીં, દેશ વિદેશમાં પ્રચલિત થઈ ગયું છે. બધાનો ખૂબ સરસ રિસ્પોન્સ મળ્યો છે, એના માટે thank you so much. આગળ વાત કરીએ તો આ જીપલોક બ્રેસલેટ છે. આ બધા દોઢસો બસો રૂપિયાથી સ્ટાર્ટ થશે. આ તમે જોઈ રહ્યા છો, એની કિંમત માત્ર ને માત્ર સો રૂપિયા છે. જડતરના પીસ વાળું જીપલોક બ્રેસલેટ આવશે. રેગ્યુલર પહેરો તો સારું રહેશે. આગળ વાત કરીએ તો ગિફ્ટ આર્ટિકલમાં હું તમને બતાવીશ કે આપણે તમે જેન્ટ્સને, લેડીઝને બર્થડે, એનિવર્સરી અને લગ્નના દિવસે ગિફ્ટ આપવા માંગો છો તો બેસ્ટ ઓપ્શન છે કે એમાં તમને પાકીટ મળશે, ચશ્મા મૂકવાનું કવર મળશે, કાર્ડ હોલ્ડર મળશે, લેડીઝ પર્સ મળશે. પછી જેમ તમારે તમારા પાર્ટનરની પસંદગી હોય કે ભાઈ સમજો કે બેલ્ટ જોઈએ છે, મગ જોઈએ છે, પરફ્યુમ લવર છે, પરફ્યુમ જોઈએ છે, નાના નાના કિડ્સ છે એના માટે મગ મળશે, બરાબર છે. પછી પેન અને કિચન, કોઈ કોર્પોરેટ લેવલમાં કામ કરતા હોય, તમારે તમારા બોસને, તમારે તમારા કલીગને ગિફ્ટ આપવું હોય, બરાબર છે. પછી અત્યાર સુધીનું હાઈએસ્ટ સેલિંગ રામ દરબાર પણ મળશે, બરાબર છે. આ બધી જ વસ્તુ હાજર સ્ટોકમાં સુવર્ણ આર્ટ જ્વેલરીમાં મળવાની છે. આગળ વાત કરીએ તો સ્ટેન્ડીમાં, બરાબર છે, વુડન આર્ટમાં અદ્ભુત અને જોરદાર કલેક્શન પણ સુવર્ણ આર્ટ જ્વેલરીમાં મળશે. તો આ બધું તમને ક્યાં મળશે ફરીથી એકવાર કહી દઉં કે બાપુનગરમાં દસ વર્ષથી, નિકોલમાં બે વર્ષથી સુવર્ણ art jewellery, DMart road, Vaikunth complex tower છે, બરાબર છે. નિકોલનું પહેલું ટાવર છે, એ તમારે યાદ રાખવાનું.
અને એમાં એકવીસ અને બાવીસ નંબરનો શોરૂમ છે સુવર્ણ આર્ટ જ્વેલરી. હવે વેચવાવાળા માટે સુવર્ણ તક છે, બરાબર છે? દુલ્હન સેટ ભાડે મળશે, વેચાણ મળશે અને આ બધું જ કલેક્શન જે તમે જોઈ રહ્યા છો એક સાથે જોવા અને લેવા માટે આજે જ પધારો સુવર્ણ આર્ટ જ્વેલરીમાં, જેની કિંમત સો રૂપિયાથી ચોકર સેટ સ્ટાર્ટ થશે. જે તમે જોઈ રહ્યા છો આ માત્ર ને માત્ર સો રૂપિયામાં ચોકર સેટો સ્ટાર્ટ થવાના છે. એમાં બ્યુટીફુલ અને જોરદાર કલેક્શન મળશે. એમાં વીસ કલર, ત્રીસ ઓપ્શન છે. ઓપ્શન એટલા માટે કે એમાં બુટ્ટીના શેપ રાઉન્ડ છે, ચોરસ છે, સ્ક્વેર છે, અલગ અલગ આવશે. આગળ વાત કરીએ તો પાંચસો, સાતસો, હજારમાં તમને એવી અવનવી વેરાયટીઝ મળવાની છે જે તમે અમદાવાદમાં નહીં, ગુજરાતમાં નહીં, વિશ્વમાં દરેકે દરેક જગ્યાએથી અલગ જોવા મળશે. તો આજે જ પધારો સુવર્ણ આર્ટ જ્વેલરીમાં અને તમારો કિંમતી સમય લઈને આવો, બરાબર છે? બહારગામથી આવવાવાળા લોકોને પચીસ હજારથી વધારેની ખરીદી કરવા ઉપર અમે આવવા જવાનું ભાડું અને જમવાની સગવડ પણ કરી આપવામાં આવશે. અને તમારા ધ્યાનમાં એવી કોઈ લેડીઝ છે, એવા કોઈ બહેનો છે જેમના મમ્મી પપ્પા નથી અને અમારે ત્યાંથી ખરીદી કરે છે, તો આખો set, long set, short set, ટીક્કા બુટ્ટી સાથે ફ્રીમાં આપવામાં આવશે. તો જો આટલું સારું હોય અને આપણા ગુજરાતીઓમાં કહેવત છે કે જો દિખતા હૈ વો બિકતા હૈ, તમને આ બધી જ વસ્તુ બતાવ્યું, બરાબર છે? એ લેવા, જોવા, જાણવા અવશ્ય પધારો સુવર્ણ આર્ટ જ્વેલરીમાં. Thank you so much.